Welcome YouTube family, કેમ છો? મોજમાં મોજમાં જશો. આપણે આજે જવાનું છે અભિભાઈને એને લેવા માટે. એના આઈને એના આતાની ઘરે રોકાવા ગયેલા હતા. લગભગ અંદાજે 10એક દિવસ થઈ ગયા છે. તો આજે આપણે એને લેવા માટે જવાના છીએ. તો ચાલો આપણે નાજીને મળીશું. વચ્ચે એક વોલ્ટ કરશું તળાજા. તો નાજીને જોઈ ડુંગરાનો કેવો નજારો છે તે. જુઓ મિત્રો, આપણી બાઇક છે રેડી જવા માટે. તો આપણે જવાનું છે. આપણે બાઇક છે, બાઇકને લઈને જઈશું. તો ચાલો નાજીને મળીશું. ત્યાં સુધી બાય બાય. ચાલો તો મિત્રો, આપણે ઓલરેડી પહોંચી ગયા છીએ બરોબર ડુંગરની સામે છે. જવો ડુંગરનો નજારો. જો મિત્રો, તળાજા ડુંગરનો નજારો આવો છે. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છે અભીભાઈના મામાની બાગ રાખીને વાડીએ. ગોવામાં વેદુભાઈ ને અભીભાઈ. કેમ રે અભી? વેદુ શું કરશો? એવું છે. તો મિત્રો, ને તુમડા ને એવું છે. આવો હિસકો છે. તો અમારે વેદુભાઈ લોકો તૈયાર થઈ ગયા છે. કેમ લાગે અભી વેદુભાઈ? અભીભાઈ સીતારામ કરી દે બધે. ભાઈ પણ હિસકો ખાય છે. અહીં હમું જો બી જો.
પૈસા પડે.
જો તો મિત્રો, અહીંયા મરચી છે, મરચી છે અને રીંગણી છે.
માગડું છે ને માથા ઉપર
આ રીંગણી છે, હજી નાના રોપા છે.
જાય હો પછી બહુ. માગડું. હા, તાર માથા ઉપર છે.
જો આવું છે, હજી નાના નાના રોપા છે.
તાર માથા ઉપર છે.
આવું બધું છે વાડી. આ બધું રોપ છે. જો મિત્રો, આમાં તો મરચા પણ આવી ગયા છે. મરચા આવી ગયા છે.
એવું છે.
ઓ મિત્રો શીબડા, મિત્રો આ સોળી છે, સોળી સોળી ને ભીંડો ને એવું બકાલું થોડું ઘણું છે. આ ડુંગળી છે રોપ. હવે અમારે હર્ષદભાઈ લેશન કરે છે. હર્ષદભાઈ કેટલા ભણો?
હાથમાં
સાતમું. આજમાં શું લેશન આપ્યું? હે,
લીમડો હતો.
લેશનમાં શું આપ્યું?
પાઠ લખવાનો.
પાઠ લખવાનું કીધું. તો મિત્રો આવું લેશન ચાલી રહ્યું છે.
હાલ નથી પડતા.
તો કેટલા બેન?
ચોથું.
ચોથું બેન છે. છે. તમને શું લેશન આપ્યું હતું આજ?
બારસલી.
બારાક્ષરી લખાઈ ગઈ છે.
હા,
તો વાંધો નહીં, નિશાળા ઘરે જવાનું 10 વાગે છે.
10 વાગે.
ને અમારે જેનિલભાઈ છે, તો ફોનમાં અમારી જેમ મંડાણા છે. એ અભિભાઈ, મામાદેવનું મંદિર તો આવ્યું. હાલો તો અમને લઈ જશો કે? હાલો તો ચાલો તો મિત્રો આવું છે મામાદેવનું અહીંયા મંદિર છે, તો ના જઈ અમને અભિભાઈ લઈ જાય છે.
ને લઈ જઈ.
જુઓ આ મામાદેવનું મંદિર છે.
પાદો પાદો પાદો.
જો તો મિત્રો આવું બધી વાડીમાં વાવેલું છે અને શું કહેવાય તો મને નથી ખબર. અડદ લાગે, અડદ છે,
અરત
અડદ છે, અડદ.
અરત.
ચાલો તો મિત્રો આપણે આવી ગયા છીએ મામાદેવના મંદિરે. જુઓ તો મિત્રો આવું છે મામાદેવનું.
બધું ખોલું છપ્પર બધું ઘરે ખેતો દે બધું
હવે તો અમારે અભિભાઈ ખોલે છે દરવાજો.
બધું તાકી બાપા
તે તો ભાઈ દરવાજો ન ખોલ્યો. જો મિત્રો તો એ તો જગ્યા કરી નીકળી ગયા છે. જો તો મિત્રો આખો દી અહીંયા રમતા હોય એમ કહે છે, એના મામાની કે ના હોય.
પપ્પા છે.
જુઓ તો મિત્રો, આ મામાદેવનું સ્થાન છે. આવું બધું છે, દીવાબત્તીને એવું થતું હોય. જો તો મિત્રો, આવું બધું છે મામાદેવ. જે મામાદેવને માનતા હોય તે જય મામાદેવ લખી નાખજો કોમેન્ટમાં. જુઓ તો મિત્રો, અમારો અભિભાઈ દઈ દી છે દરવાજો. હાલો, દેવાઈ ગયો છે દરવાજો. ચાલો તો મિત્રો, આવું હતું મામાદેવનો અહીંયા ઓટો છે, કારણ કે મામાદેવ બેઠેલા છે તો ના ઓટો તો દીવાબત્તી રોજ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. હાલો, હવે અભિભાઈ બોલો, ક્યાં છે તમારો? તમે રમાડો એ ભેંસ
આયા.
ના છે ક્યાં?
હા, આયા ગલો પાદો.
એ શું છે?
પાદો.
પાડો છે.
હા.
જો તો મિત્રો, આ એના હાથેણીને ભેંસ લીધી, એની સાથે પાડો આવેલો હતો.
પપ્પાના કામમાં શું છે?
હે
આને હોય ને કર્યું કે આ કામમાં
ચા આનું નામ
પાદો
છે.
રાખીને એમાં ગયો ને.
જો તો મિત્રો, આ ભેંસ છે,
હાલો ને.
આ હમણાં લીધેલી છે, લગભગ મહિનો દિવસ થયો હોય છે.
અમે જેનો છે. હા, મારા
તો મિત્રો, આ ભેંસ લીધી હતી, દૂધ ખાવા માટે લીધી છે.
પા પા આપા
અને આ બકાલું છે. તો જો મિત્રો, અહીંયા
ભીંડો છે.
ભીંડો છે, ભીંડો અભિભાઈને ભાવે ને બહુ?
હા
હે, તને બહુ ભાવે ને ભીંડાનું શાક?
હા
એમ તો લેતો જાવો કે આપણે?
હા.
તો વાંધો નહીં, લેતા જાય.
પછી એક ડુંગળી લેવાનું છે.
ડુંગરે જવાનું છે તળાજાના?
હા હા.
તો ભાઈ અભિભાઈ કહે છે તળાજાના ડુંગરે જવું એમ.
આમ જવો.
ચાલો તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ અભિભાઈ મામાના ઘેરથી. કે અભિભાઈ નીકળી ગયા ને? હવે આપણે જવાનું છે ક્યાં?
ડુંગે.
ડુંગરે જવાનું કહે છે ભાઈ, જોઈએ કેવો ટાઈમ છે. જુઓ તો હવે આપણે જઈએ છીએ, ડુંગરે જઈને મળીશું. શેત્રુજી તળાજા. જો મિત્રો, આવું કંઈક છે.
શેત્રુજી નદી છે તળાજા.
પપ્પા, એલા ગાઉ મારે. પપ્પા, એલા ગાઉ મારે. પપ્પા, મારે ગાઉ.
ચલો મિત્રો, તો ફાઇનલી આપણે પોગી જશે એ ઘેરે. જો જો વેદુભાઈ ઉભા રહી ગયા એક્શનમાં. જો પોગી ગયા ને ઘેરે. હમ હારું તો હાલો, ટાટા કરી દો બધાને. ફોડો બી હોય ફૂટ્યો નહીં ને ફટાકડો? અભી તારે ફોડવાનું છે? વેદુ ફોડ જા, હાલ ફોડ. હા, ફૂટ્યો હો ભાઈ ફટાકો. એક જ વાર ફૂટે ઈ. એટલે ફૂટ્યો હો ભાઈ, હાસુ તારો. કેવો જોવા દે, કેવો ફટાકડા જોવા દે. નો ફૂટે અભી, નો ફૂટે ને વેદુ હવે. હવે કાલ લાવવાનો હો. તો મિત્રો, અભીભાઈ ને વેદુભાઈ તો પડીકા ખાવાની શરૂઆત કરી છે. કોણ લેવું એ? હે, તારી હાથમાં શું છે અભી? તારી પાસે શું છે? આમ ફેરે. આની પાસે સેવ મમરા છે વેદુ પાસે ને અભી પાસે છે ફાફડી. મજા આવે ખાવાની? હે છે તૂટશે કે તોડી દઉં? લાવો લાવો, હાલો લઈ લો તમારું. બસ, આ અભીભાઈનું છે. લ્યો તો અભીભાઈ, હાલો.
અમારા વેદુભાઈ મમરા ખાવાનું ચાલુ કરી દીધું છે. અભિભાઈ તે તેમાં શાક રોટલો ને ખાધો? શાક રોટલો ને ખાધો? દૂધું? હા, બટેટાનું શાક કોણે ખાધું? તો કેમ ના પાડે? તે શું ખાધું એ?
એને શાક ખાધું, માખણ ખાધું.
હમ, માખણ, માખણ ખાધું ને માખણ. તો કે
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો, અમારા બીજા વીડિયો જોઈજો કે.
હા, બીજો બીજો.
હા, ત્યાં સુધી બાય બાય કે.
બાય બાય. આ શું થાય?
ચાલો તો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. કેવો વીડિયો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.